अगर आप एक स्टॉक मार्केट इन्वेस्टर हो तो आपने एक पोर्टफोलियो बनाया होगा जहां आपने पाँच से दस स्टॉक।
હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રો જોડાઈ જાઓ એટલે હું આજનો વિડીયો છે તે શરૂ કરું. મારી યુટ્યુબ ચેનલમાં હું નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. બંને એક્ઝામ ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીને આવે છે, તો તમે મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો, જેથી કરીને તમે બંને એક્ઝામ આપી શકો અને સારી તૈયારી કરી શકો. નવોદયમાં ત્રણ વિભાગ હોય છે અલગ અલગ. તેમાં એક હોય છે જે માનસિક યોગ્યતા કસોટી, તે પચાસ માર્કનું હોય છે. તેના વિડીયો પણ મેં મૂકેલા છે, તે જોવાના બાકી હોય તો તે પણ જોઈ લેજો. અને બીજો વિભાગ અંકગણિત છે, તેના વિડીયો પણ મૂકેલા છે. અને ત્રીજો વિભાગ છે જે ભાષા ગુજરાતી ફકરા હોય છે, જે આપણને સહેલો લાગતો વિષય તે અઘરો હોય છે અને તે પણ મેં મૂકેલો છે, તો તે પણ તમે જોજો, બધા વિડીયો જોજો, એટલે જેથી કરીને તમને પેપર છે તે સરળ લાગે, બરાબર. અને ગુજરાતીમાં ખાસ તો તમારે આમાં એક વસ્તુ વ્યાકરણ પણ આવે છે, તો વ્યાકરણના વિડીયો પણ થોડા મેં મૂકેલા છે, તો વ્યાકરણ પણ તમે જોજો. તો આજે જે ત્રીજો વિભાગ આવે છે તે ગુજરાતી ભાષાના ફકરા, તેનો વિડીયો હું લઈને આવ્યો છું. તો જોઈએ આપણે, એમાં અગાઉ મેં એકથી અઢાર સુધીના વિડીયો છે તે મૂકેલા છે ફકરાના, તો એકથી અઢાર સુધીના ફકરા મૂકેલા છે. આજે ઓગણીસનો ફકરો, ઓગણીસમો જે ફકરો છે તે જોઈએ. તો જોઈએ ઓગણીસમો. હું પહેલાં તેનું વાંચન કરું અને પછી આપણે સમજીએ, બરાબર. હાલો જોઈએ, અહીંથી જોઈએ. વેનિસ. વેનિસ ઇટલીની ઉત્તરમાં આવેલું એક અનોખું અને સુંદર નગર છે. આ એક જ ટાપુ નહીં એક જ ટાપુ પરથી નહીં ટાપુથી નહીં પરંતુ એકસો સત્તર ટાપુઓથી બનેલું છે. પથ્થરથી બનેલા અને જૂના લગભગ ચારસો પુલ આના ટાપુઓને જોડે છે, પરંતુ આ નગરમાં કોઈ મોટરકાર અથવા બસો નથી. એ એટલા માટે કે વેનિસમાં સડકો જ નથી. દરેક વ્યક્તિ નાવડીથી એક સ્થળથી બીજા સ્થળે જાય છે. આ નાવડીઓ એકસો પચાસ નહેરો અથવા જળ જળમાર્ગોમાં ચાલે છે. આનું પાણી ઇમારતોની દિવાલો અને પગથિયાને સ્પર્શ કરે છે.
વેનિસના લોકો કુશળ નાવિક ખલાસી, નાવિક એટલે કે જે કૌંસમાં હોય તે તેનો અર્થ નાવિક એટલે કે ખલાસી હોય છે. તેમની પાસે ચપટા તળિયાવાળી લાંબી નાવડીઓ હોય છે. નાવડી એટલે કે જે હોડી હોય ને તે હોય છે, જેને ગોંડોલા કહેવાય. જે નાવડી હોય છે તેને શું કહેવાય? તો કે ગોંડોલા કહેવામાં આવે છે. પરંતુ આજકાલ તમે વેનિસમાં ઘણી બધી મોટરથી ચાલતી નાવડીઓ જોઈ શકો છો છો બરાબર. અહીંયા આ ફકરો છે તે બે હજાર સોળમાં પૂછાયેલો છે. મેં જે વિડીયો લીધા છે તે નવનીત પ્રકાશનનું નવોદયનું પુસ્તક છે તેના લીધેલા છે અને આમાંથી ઘણા વિડીયો, ઘણા ફકરા છે તે પૂછાયેલા છે એક્ઝામમાં અગાઉ, એટલે તમે કોઈ એક પુસ્તક લઈને તૈયારી કરજો. અહીંયા એક વેનિસ નગરી, ઇટલીનું જે વેનિસ છે તેની વાત કરવામાં આવેલી છે. ત્યાં આખું પાણી જ છે, ટાપુ જ છે, બરાબર. ત્યાં કોઈ જગ્યાએ સડક કે એવું કાંઈ જોવા મળતું નથી. તેના આધારે પછી આપણને પ્રશ્ન પૂછાતા હોય છે, તો આપણે જોઈએ, એક એક પ્રશ્નને સોલ્વ કરીએ. અહીંયા પહેલો પ્રશ્ન છે, કયો શબ્દ ફકરામાં ઉપયોગ થયેલા ઘણી બધીનો વિરોધી શબ્દ છે? પહેલાં તો ધ્યાન દઈને બધા ફકરા, આ જે ફકરો ધ્યાનથી વિચારવાનો, પછી જવાબ જે પ્રશ્ન આપેલો હોય ને તે તમારે વિરુદ્ધાર્થી પૂછવું છે કે સમાનાર્થી તે પણ તમારે ખાસ જોવાનું. ફકરામાં ઘણી બધી એવો શબ્દ છે. અહીંયા ફકરામાં આ શબ્દ છે, પરંતુ પૂછેલું શું છે? એનો તેનો વિરોધી, તો તેનો વિરોધી છે તે અહીંયા અહીંયા આપણને ઓપ્શનમાં એબીસીડીમાં ઓપ્શનમાં આપેલો છે, પરંતુ ફકરામાં આપેલો નથી. એટલા માટે હું તમને વારંવાર કહેતી આવી છું કે તમે સાથે સાથે વિરુદ્ધાર્થી, સમાનાર્થી, વ્યાકરણ આવતું હોય તે પણ કરતા રહેજો. જો અહીંયા જોઈએ તો પહેલું ઓપ્શન છે, આપણે ઘણી બધી છે તેનો વિરુદ્ધાર્થી શું થાય તે શોધવાનું છે, બરાબર. તો પહેલું અનેક, એટલે અનેક એટલે તો એક બે ત્રણ એમ કરતાં અનેક ઘણી બધું હોય એવું થાય, તો અહીંયા તેનો સમાનાર્થી થઈ ગયો. થોડી ઘણી આવી શકે. પછી સી જોઈએ, ઓછી, ઘણી બધી ઓછી, ઓછી છે એ તો કોનું વધારેનું વિરોધી છે, એટલે સી પણ નહીં આવે. પછી પર્યાપ્ત એટલે કે પર્યાપ્ત એટલે કે જે જેટલી જરૂરિયાત હોય એટલા પ્રમાણમાં, એટલે ડી પણ નહીં આવે, આ એ પણ નહીં આવે, સી પણ નહીં આવે અને ડી પણ નહીં આવે. આવી રીતે તમે જે ન આવતા હોય ને તે ઓપ્શન તમે પહેલાં દૂર કરવાના તમારે, જેથી કરીને તમને ઝડપથી ઉત્તર છે તે મળી શકે. અહીંયા ઘણી બધીનો વિરોધી શબ્દ છે થોડી ઘણી, બરાબર. આ ઘણી બધી શબ્દ છે એ ક્યાંથી લીધો જુઓ, આપણે ફકરામાં આપેલો હતો ને, અહીંયા છે ઘણી બધી, બરાબર. હાલો આગળ જોઈએ બીજો પ્રશ્ન. પહેલો તમને સમજાઈ ગયો છે. પ્રશ્ન નંબર બે, વેનિસમાં સડકો નથી કારણ કે? વેનિસ જે છે તેમાં સડક નથી તેનું કારણ શું? તો આપણે એક એક ઓપ્શન પહેલાં જોઈએ. એ જોઈએ, બધાને નાવડીમાં જવું જરૂરી છે. હવે બધાને નાવડીમાં જવું જરૂરી છે એટલા માટે સડક નથી એવું કાંઈ હોય નહીં. પછી બી જોઈએ, આમાં એક પણ આમાં એક નહીં એકસો સત્તર ટાપુ છે. હા, એ છે, ટાપુ છે તેના કારણે સડક નથી એવું પણ હોય નહીં. એટલે બી પણ નહીં આવે અને એ પણ નહીં આવે. હવે સી જોઈએ, અહીંયા એકસો પચાસ નહેરો છે. હા, એવું નહેરોનો પણ ઉલ્લેખ હતો, પરંતુ નહેરો છે એના કારણે સડક નથી એવું પણ આવે નહીં. આ ફકરાને સારી રીતે સમજવો પડે ને, તો આપણે એનો ઉત્તર છે તે સારી રીતે મેળવી શકીએ. જો અહીંયા આપણે ચોથું ડી જોઈએ, પાણી ઇમારતોની દિવાલો અને પગથિયાને સ્પર્શ કરે છે. હું એમ કહું છું કે આ આવી શકે, શા માટે? કેમ કે તમે જોશો કે વેનિસમાં સડકો જ નથી. હવે જો પાણી ઇમારત અને દિવાલો અને પગથિયા સુધી પાણી પહોંચતું હોય તો પછી ત્યાં સડકની ક્યાં જરૂર છે? તમે તમારી દિવાલને જે પગથિયું હોય ત્યાં ત્યાં છેક તમારે તમને લેવા માટે હોડી આવી જાય, નાવ જે નાવડી છે તે આવી જાય, તો પછી ત્યાં સડકની કોઈ જરૂરિયાત હોય નહીં. એટલા માટે આ ફકરાના આધારે જો જોઈએ તો અહીંયા વેનિસમાં સડકો નથી એનું કારણ શું? કેમ કે પાણી છેક ઘર સુધી આવતું હોય ને, પગથિયા સુધી પાણી છે, તો ત્યાંથી નાવમાં બેસી જવાનું આવે. એટલા માટે અહીંયા જવાબમાં આવશે પ્રશ્ન નંબર બેમાં જવાબ આવશે ડી. અને આ ફકરામાં પણ જોઈએ ક્યાં છે. જો અહીંયા જોશો ને, ઇમારત દિવાલો અને પગથિયાને સ્પર્શ કરે છે, એનું પાણી છે કે એટલે બધે પહોંચી જાય, જેથી કરીને કોઈ તમારે સડકની જરૂર પડે નહીં. ઘર આગળથી જ તમારે સીધા નાવમાં બેસવાનું રહે. એટલે તેમાં પ્રશ્ન નંબર બેમાં જવાબ આવે ડી. હલો, પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. વેનિસ નગરીની વેનિસ નગરની પ્રાકૃતિક એટલે કે કુદરતી બનાવટના બનાવટના વિશે અનોખું શું છે? એમ અનોખું મતલબ કે એમાં કંઈક અલગતા શું જોવા મળે છે? તો એક એક ઓપ્શન જોઈએ. પેલું એ, આમાં નાવડીઓ છે, કાર નથી. હવે એવું એવું કંઈ નથી, નાવડીઓ છે એટલા માટે કાર નથી એ પણ આવશે નહીં.
એ તો સામાન્ય વસ્તુ થઈ ગઈ, કંઈક અનોખું ગોતવાનું છે ને આપણે. તો બી જોઈએ, આમાં પથ્થરથી બનેલા ચારસો જૂના પુલ છે. આ પણ નહીં આવે. હા, પુલ છે પરંતુ આ આવે નહીં. આમાં એકસો સત્તર ટાપુઓ છે. આમાં એકસો સત્તર ટાપુઓ છે. હા, એ એ આવી શકે, કેમ કે અહીંયા ટાપુની સંખ્યા હશે તે તેનું મહત્ત્વ વધારે છે ને, કેમ કે અહીંયા પાણી જ વધારે છે. અહીંયા એ જ કહેવા માગે છે. અનોખું શું છે? તો કે આમાં આમાં એક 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 ટાપુ નહીં પરંતુ કેટલા ટાપુ છે? તો કે આમાં એકસો સત્તર ટાપુ છે. એ એક એની કુદરતી પ્રાકૃતિક બનાવટના ઓલામાં અનોખું છે, કંઈક અલગ છે. આમાં સડકો સડકો નથી. હા, એ તો સામાન્ય. આ જે એ, આ એ, બી અને સી, ડી એ સામાન્ય છે, પરંતુ કાંઈક અલગતા ધરાવતું હોય તો એવું જો હોય તો અહીંયા સીમાં જોવા મળે છે. એટલે અનોખું શું છે? તો કે આમાં એકસો સત્તર ટાપુ છે. એટલે પ્રશ્ન નંબર ત્રણમાં જવાબ આવશે સી. આગળ જોઈએ ફકરામાં ક્યાં છે. જો પહેલાં જોઉં ને, વેનિસ વેનિસ ઇટલીની ઉત્તરમાં આવેલું એક અનોખું ને સુંદર નગર છે, બરાબર? અહીંયા છે, બરાબર? અહીંયા જો આ એક જ ટાપુથી નહીં પરંતુ એકસો સત્તર ટાપુથી બનેલું છે. આ વેનિસ નગરી જે વાત હાલે ને તેની વિશેષતા બતાવેલી છે આ. તો કે એની સુંદરતામાં એવું કહેવા માગે છે કે આમાં એક એક ટાપુ નહીં પરંતુ એકસો સત્તર, એક એક એનું અલગતા છે. હાલો હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. ચાર, વેનિસમાં મોટર કાર અથવા બસો કેમ નથી? હવે વેનિસની વાત કરીએ તો એમાં ક્યાંય મોટર કાર કે બસ નથી. આપણે ફકરો સારી રીતે સમજી ગયા. હવે જોઈએ એક એક ઓપ્શન. અહીંયા સડકો નથી. હવે અહીંયા સડક નથી એટલે મોટર કાર ન હોય એવું બની શકે, કેમ કે સડક હોય તો મોટર કાર ને બસ ને એ હાલવાનું ને, નતર તો હાલવાનું જ નથી. આપણે આપણે આ ફકરામાં સમજ્યા હતા કે વેનિસમાં તો એ કંઈ સડક જ નથી, જેથી કરીને ત્યાં મોટર કાર કે બસ ક્યાં હાલવાની, બરાબર? એટલે આ એ છે ને એ જ જવાબ આવશે. પછી બી જોઈએ, બધા લોકો મોટર બોટથી યાત્રા કરે, આ બી આવશે નહીં. ઘણા બધા ગોંડોલામાં ગોંડોલામાં છે છે એ પણ આવશે, સી પણ આવશે નહીં. પછી ડી, લોકો કુશળ નાવિક હોય છે, આ ડી પણ આવશે નહીં, કેમ કે મોટર કાર ને બસ ક્યાં હાલે? જ્યાં સડક હોય ત્યાં, પરંતુ વેનિસમાં તો સડક જ નથી. એટલે પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવે એ.
હાલો, હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. વેનિસમાં લોકો કેવી રીતે મુસાફરી કરે? હવે જોઈએ એક એક ઓપ્શન. મોટર કારથી કરે, બસથી કરે, રેલગાડીથી કરે કે નાવડીથી? કેમ કે મોટર કાર ત્યાં સડક જ નથી, એટલે મોટર કાર તો આવશે નહીં. બસ પણ આવે નહીં, સડક નથી. રેલગાડી પણ આવશે નહીં, રેલગાડીનો કંઈ ઉલ્લેખ જ નથી ફકરામાં. ત્રણ તો જતા રહ્યા. તો અહીંયા જવાબ કયો આવશે? પ્રશ્ન નંબર પાંચમાં જવાબ આવે ડી, નાવડીઓથી બધા મુસાફરી કરે છે. અહીંયા મેં ફકરા નંબર ઓગણીસ છે તે પૂરો કર્યો છે અને હવે હજુ આપણે આપણે એક ફકરો છે તે જોઈ લઈએ. તો ફકરા નંબર વીસ જોઈએ. હાલો, હવે ફકરા નંબર વીસ અહીંથી હું શરૂ કરું છું. એક એક ટાપુના રાજાએ ડાયડલ ડાયડલસ અને તેના દીકરા ઇકારસને કેદ કરી લીધા. હવે એક એક ટાપુ છે તેના રાજાની વાત આવે છે કે રાજાએ એક ડાયડેલસ અને તેનો દીકરો જે ઇકારસને કેદ કરેલા છે. પણ ડાયડેલસ હોશિયાર માણસ હતો. એણે એના દીકરાને કહ્યું, આપણે ભાગી છૂટવાનો રસ્તો શોધીએ શોધી કાઢીશું. એણે વાંસની લાકડીઓ ઉપર મીણથી પીછા ચોંટાડીને પીછા ચોંટાડીને પાંખો બનાવી પાંખો બનાવી અને તેને દીકરાના ખંભા પર લગાવી દીધી. એણે એકાકારને કહ્યું, એટલે કે પોતાના દીકરાને કહ્યું, હવે જા, પણ બહુ ઊંચે ન ઉડતો, કારણ કે સૂરજની ગરમીથી મીણ પીગળી જશે અને પાંખો છે તે પડી જશે. ઇકારસ ઉડી ગયો. એણે કેવો કેવા આનંદ અને મુક્તિ અનુભવ્યા. હવે કેમ કે એ કેદમાં હતો, કેદમાંથી તેને મુક્તિ મળી એટલે એ આનંદ અને અનુભવે છે. એ એના પિતાની શિખામણ ભૂલી જાય છે. હવે એટલો આનંદિત થઈ ગયો અને ભૂલી ગયો. એના પિતા પિતાએ શિખામણ આપેલી ને કે ખૂબ ઉપર નહીં જવાનું, નતર ગરમીના કારણે મીણ છે પીગળી જશે, એ ભૂલી જાય છે અને ગરુડ જેટલે ઊંચે ઉડવાનું નક્કી કર્યું. એ તો ઊંચે ને ઊંચે ઉડતો ગયો. સૂરજને લીધે મીણ પીગળ્યું અને પાંખો પડી ગઈ. એ દરિયામાં પડ્યો અને ડૂબી ગયો. આ બરાબર આખો ફકરો છે તે તમને સમજાઈ ગયો છે કે અહીંયા એક ટાપુના રાજા છે, એમાં ડાયડેલસ અને તેનો દીકરો ઇકારસ છે, બરાબર, તેને કેદ કરેલા છે. હવે તે ડાયડેલસ છે તે ખૂબ બુદ્ધિશાળી હોય છે. તે તેના દીકરાને કાઢવા બંને નીકળવા માટેનો ઉપાય શોધી રાખે છે. પરંતુ ડાય ડાયડેલસ છે તેનો પુત્ર છે તેના પિતાએ આપેલી શિખામણ ભૂલી જાય છે, જેથી કરીને તે અંતે મૃત્યુ પામે છે, એવી આપણને અહીંયા સમજવા મળે છે.
તો જોઈએ આના આધારે પ્રશ્ન કેવી રીતે પૂછાયેલા છે, એક એકના જવાબ છે તે શોધી લઈએ. હાલો હવે પ્રશ્ન નંબર એક જોઈએ. ડાયડેલસ હોશિયાર માણસ હતો એટલે અહીંયા એવું પૂછ્યું છે કે ડાયડેલસ હોશિયાર માણસ હતો એટલે શું એમ? તો કે દરિયામાં ન પડ્યો, એ હોશિયાર હતો દરિયામાં ન પડ્યો એવું કંઈ ન હોય. પછી બી જોઈએ, એવું આપણે ઉલ્લેખ નથી કરેલો, બરાબર. દરિયામાં તો કોણ પડે છે? તેનો પુત્ર પડે છે, બરાબર. બહુ ઊંચે ન ઉડ્યો. આમાં ડાયડેલસ ઊંચે ઉડવાની વાત પણ ફકરામાં આવતી નથી. ડાયડેલસ ડાયડલસ બરાબર. પછી જોઈએ છે રાજાનો બંદીવાન બન્યો. હા, એ રાજાનો બંદીવાન બનેલો, બરાબર, પરંતુ એ હોશિયાર હતો એવું અહીંયા પૂછેલું છે ને, એટલે આ સી પણ નહીં આવે. ડાયડેલસ હોશિયાર માણસ હતો તો એવી પાંખો બનાવી શક્યો કે જેથી ઇકારસ ઉડી શકે. જે માણસ હોશિયાર હોય તેને તેવું કેદમાંથી, નકર કેદ કરેલા હતા, કેદમાંથી કેવી રીતે બહાર નીકળવું તેનું સંશોધન કોણ કરી શકે? જે ખૂબ હોશિયાર હોય તે તે જ આ સંશોધન કરી શકે. એટલા માટે ડાયડેલસ હોશિયાર હતો એ શેના આધારે નક્કી કરી શક્યા? કેમ કે તેને પાંખો બનાવી શક્યો જેથી તેનો પુત્ર ઇકારસ છે તે ઉડી શક્યો. એટલે અહીંયા પ્રશ્ન નંબર એકમાં જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર એક જવાબ છે ડી. હાલો હવે પ્રશ્ન નંબર બે જોઈએ. ડાયડેલસ અને તેનો દીકરો ટાપુ પરથી ભાગી છૂટવા માંગતા હતા, કારણ કે અહીંયા તમે જોશો તો એ લોકો શા માટે ભાગી છૂટવા? કોઈને કોઈ પણ હોય, કોઈ પણને કેદમાં રહેવું ગમે નહીં, આપણને પણ ન ગમે ને કેદમાં રહેવું. તો આ આ બંને પિતા અને પુત્ર બંને પણ ત્યાંથી ભાગી છૂટવા માંગતા હતા. તેનું કારણ શું? તો આપણે જોઈએ, એમને પક્ષીની જેમ ઉડવું હતું. હવે કોઈને એવો પક્ષીની જેમ ઉડવાનો શોખ થાય ખરો? હા થાય, પરંતુ હવે અહીંયા ફકરાના આધારે એ શક્ય નથી. પછી બી જોઈએ, તેઓ હોશિયાર હતા. ટાપુમાંથી ભાગી છૂટવું ને હોશિયાર હોવાને કોઈ અર્થ છે નહીં. સી જોઈએ, તેઓ ત્યાં કેદખાનામાં હતા. એ ટાપુમાં તો હતા એ વસ્તુ તો ઠીક છે, પરંતુ તેઓ ત્યાં તેને રાજાએ છે તે કેદમાં કરી લીધેલા હતા ને, એટલા માટે તેમને ત્યાંથી ભાગી છૂટવું હતું, બરાબર. કેદખાનામાં હતા ત્યાંથી ભાગી છૂટવું હતું. એટલે એ નહીં આવે, બી પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે સી. ડી કેમ નહીં આવે? રાજાએ એમને એમ કરવા દીધું હતું. હવે આ ડી પણ આવશે નહીં. અને પ્રશ્ન નંબર બેમાં જવાબ આવશે સી.
અહીંયા તમને આ એક એક પ્રશ્નનો જવાબ પણ તમને બતાવી શકું, કેમ કે ટાઇડેલસ ખૂબ હોશિયાર હતો, એમ હોશિયાર માણસ હતો, તેના કારણે આ પહેલા જવાબમાં જે આવશે ને એ અહીંથી આવશે, બરાબર. પછી બીજો જે જવાબ છે, બીજો પ્રશ્ન, રાજા તેઓ કેદ કેદખાનામાં હતા તે જોઈએ તો એ પણ અહીંયા જોવા મળશે ને આપણને. ડાયરેક્ટ તે દીકરાના ઇકરાર કેદ કરેલા, બરાબર, એટલા માટે ત્યાંથી તે ભાગી છૂટવા માગતા હતા. હાલો હવે ત્રીજો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર ત્રણ, ઇકારસે આનંદ અને મુક્તિ અનુભવ્યા કારણ કે, હાલો આ ફકરામાં આપણે જોયું હતું આનંદ અને મુક્તિ તેને અનુભવ્યા હતા, કેમ કે તે તેને એવી પાંખો મળી કે જેથી કરીને તે કેદ હતો ત્યાંથી ઉડી શક્યો, એટલે તેને ખૂબ આનંદ થાય અને કેદમાંથી છે તે તેમને મુક્તિ મળી જાય છે, તેનું કારણ આ છે, બરાબર. તો એ બી સી ડીમાંથી આપણને ક્યાં જોવા મળે? એ એની પાંખો પીછા અને મીણથી બનેલી હતી. પછી એની સાથે તે બી જોઈએ, એની સાથે તેના પિતા ન હતા. સી જોઈએ, એ કેદખાનામાંથી ભાગી છૂટ્યો હતો. હા, આ આવશે સી, બરાબર. ઉપર સૂર્ય ઝળઝળ ઝળહળતો, તો આ તો કોઈ ફકરામાં પણ નથી, એટલે ડી નહીં આવે. એની પાંખો પીછા, એની પાંખો હતી નહીં, પરંતુ તેને બનાવવામાં આવી હતી, એટલા માટે એ પણ નહીં આવે. એની સાથે તેના પિતા ન હતા, એ બી પણ નહીં આવે. અહીંયા જવાબમાં આવશે સી, કેમ કે એને જ્યારે મુક્તિ મળી ત્યારે તે આનંદ અને ખૂબ મુક્તિ મળી ગઈ ને, કેદખાનામાંથી છૂટ્યો હતો, એટલા માટે તે ખૂબ આનંદ અને મુક્તિ અનુભવતો હતો. અહીંયા જોશું ફકરામાં, અહીંયા છે ને ઉડી પાંખો પડી તે ખૂબ એને ખૂબ કેવા આનંદ અને મુક્તિ અનુભવ્યા, બરાબર, ઉડી શક્યો ને તેના કારણે. હાલો પ્રશ્ન નંબર ચાર જોઈએ. પ્રશ્ન નંબર ચાર, ઇકારસ દરિયામાં ડૂબી ગયો કારણ કે, અહીંયા આપણે ફકરામાં જોયું હતું કેમ કે ઇકારસને તેમના પિતાએ કીધું હતું કે આ મીણની બનેલી પાંખો છે તે વધારે ગરમીથી ઓગળી જાય, તો તારે ઉપર વધારે છે તે જવું નહીં. તો તેને તેના પિતાનું માન્યું નહીં, તેની યાદ રહ્યું નહીં, જેથી કરીને તે વધારે ઉપર છે તે ઉડ ઉડે છે અને તે દરિયામાં ડૂબી જાય, એવું કારણ અહીંયા આવશે. તો જોઈએ એબીસીડીમાંથી ક્યાં છે?
હાલો, એ એ એટલું નીચું ઉડ્યો કે પાંખો કામ ન આપે. નીચું ઉડે ને પાંખ ન કામ આપે એવું હોય નહીં, એટલે એ આવશે નહીં. બી જોઈએ, એની પાંખો મજબૂત નહોતી એટલે પડી ગઈ. હવે મજબૂત નથી આવતી પણ તેની પાંખો લાકડાની અને મીણ મીણ લગાવેલી હતી, બરાબર, તેના કારણે તે પડી જાય છે. આ બી પણ નહીં આવે. હવે સી જોઈએ, એની પાંખો સરખી રીતે બેસાડવામાં નહોતી આવી. આ સી પણ નહીં આવે, કેમ કે તેની પાંખો સરખી રીતે બેસાડવામાં નહોતી આવી, એ આવશે નહીં. પછી જોઈએ ડી, એ એટલું ઊંચે ઉડ્યો કે સૂર્યને લીધે મીણ ઓગળી ગયું અને એની પાંખો પડી ગઈ. પ્રશ્ન નંબર ચારમાં જવાબ ડી આવશે, કેમ કે તેના પિતાએ તેને ઉપર ઊંચે ઉડવાની ના પાડી હતી, કેમ કે સૂર્ય આગળ ગરમી વધારે હોય અને ગરમીના કારણે મીણ છે તે ઓગળી ઓગળી જાય છે અને પાંખો છે તે પડી જાય છે. તો અહીંયા પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવશે, પ્રશ્ન નંબર ચારમાં જવાબ આવશે ડી. જો અહીંયા છે ને, ગરુડ છે એટલે ઊંચે ઉડવાનું નક્કી કર્યું અને ઊંચે ને ઊંચે ઉડતો ગયો, સૂરજને લીધે મીણ પીગળ્યું અને પાંખો પડી ગઈ અને તે દરિયામાં ડૂબી જાય છે, બરાબર. હવે એક વ્યાકરણનો પ્રશ્ન આવ્યો છે, બરાબર. પ્રશ્ન નંબર પાંચમાં આનંદ શબ્દ સૂચવે છે ખાલી જગ્યા આવે. અહીંયા અહીંયા છે એ સંજ્ઞાના પ્રકારમાંથી પ્રશ્ન પૂછેલા છે. સંજ્ઞાના પ્રકાર છે ભાવવાચક, જાતિવાચક, વિશેષણ નામ. આ તો આ નહીં પણ આ બે ભાવવાચક અને જાતિવાચક બે સંજ્ઞાના પ્રકાર છે. તેમાંથી જો આપણને તમને પોતાને ખબર હોય કે આ પ્રશ્ન વ્યાકરણના કયા મુદ્દામાંથી છે તો તમને તરત જ આવડી શકે, કેમ કે ભાવ ભાવવાચક અને જાતિવાચક બે ઓપ્શન જ રહેશે, ક્રિયાપદ નથી અને વિશેષણ વિશેષ નામ પણ નથી, એટલે આ બે તો દૂર થઈ જાય. હવે બે જોવાનું, જાતિવાચક અને ભાવવાચક. જાતિવાચક શબ્દ ક્યારે બને? તો કે આખી જાતિને દર્શાવે ત્યારે જાતિવાચક શબ્દ છે તે બને. ડુંગર હું બોલતી હોઉં તો ડુંગરની આખી જાતિ હોય ને, કોઈ હું તળાજાનો ડુંગર કે એવું કાંઈ શેત્રુંજી ડુંગર એવું નથી બોલી, આખી જાતિ દર્શાવી. તો અહીંયા આનંદ શબ્દ છે એ જાતિમાં આવશે નહીં. જે ભાવવાચક સંજ્ઞા છે, ભાવવાચક સંજ્ઞા છે એમાં એવું હોય કે એમાં ખાલી ભાવ આપણને જોઈ શકીએ, પરંતુ તે એને આપણે અડી ન શકીએ કે જો આ આનંદ છે એવું ન કહી કરી શકીએ. આપણે એને એના ચહેરા ઉપરથી કહી શકીએ કે ખૂબ ખુશ છે, આનંદમાં છે એવું કહી શકીએ. તો ભાવવાચક સંજ્ઞા છે અહીંયા આનંદ શબ્દ છે એ શું છે? તો કે ભાવવાચક નામ, બરાબર. સંજ્ઞા એટલે કે નામ. મેં આ વિડીયો છે સંજ્ઞાના પ્રકારનો વિડીયો મેં આ યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તમારે જોવાનો બાકી હોય તો જોઈ લેજો.
અહીંયા હું ઓગણીસ ને વીસ બે ફકરા તમને સમજાવ્યા. જો તમને મારી યુટ્યુબ ચેનલના બધા વિડીયો જો ઉપયોગી બની શકતા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.